ફૂમતાજી, એ ફૂમતાજી,
હા,
તમારો પાવડો આલજો કીધું.
એ ભાગડો પેલી મગા પડ્યો.
હા ફૂમતાજી, પાવડો તો હું લઈ જાઉં, પણ તમે ચમ ઊંધા થઈને ઊંઝ્યા હો?
આખા ઊંધા થઈ ગયા છે અમે તો. હવે શું કરો તાન?
ચમ હું થયું?
તમને તો મારું બધું ખરેખર કોઈ વાતની ખબર ના હોય એવું તમે બોલી દો એમ.
ચમ ચોયથી પડ્યા હું તમે?
પડ્યા હોત તોય સારું હતું.
પણ વાત તો કરો મન.
વાત ખ્યાગાજી આ કેવી છે ખબર છે?
હા,
મેં હરીભાઈને ફટાકડી કીધા, બરાબર છે?
ફટકડી.
એમાં તો મારા બૈરા લાલ કરી નાખ્યા.
ફૂમતાડજી, તમે તો હોજા આયા હી.
હે, આયા ઠીક તાની હળદર ભરીને ઊંઘતો તો
અરિયે માર્યા તમને, ફટકડી કીધું એમો.
અહીંયા માર્યો. હવે
ના ના ફૂમતાડજી, કોક મનાઈ વાત કરો ભલા આદમી તમે.
અરે મને એવી છે, મને વિશ્વાસ નથી થતો કે મેં હરિયાનાથની માર કાઢી.
હવે ફટકડી મેં હવા રસ્તામાં કીધું તું, એક દોનનું નહીં ત્રણ દોનનું કીધું તું ફટકડી. બોલો તો મને તેને ખસે નતું કીધું.
હે, એવું એમ?
તાણી
ના, ખોટી વાત છે તમારી.
ખોટી વાત તો તમે કરો, કોક મને એવી વાત કરો ને તમે કોક બોલ્યા હશો, કોક ઊંધું કીધું હશે તેમો.
મેં એને ફટકડી કીધું ને એ પાછું ઘેર જઈને, અને તમે એવા હોય ને તો ઘેર જઈને ફટકડી કઈ બતાડો.
હા,
હા, પછી મને ખબર પડે કે હા ખેગાજી હા સા.
હું એને ઘેર જઈને ફટકડી કહું અને તમારી નજર સામે કહ્યું.
એવું એમ?
હા તાણી એટલે ફૂમતાજી, અમે બે તો ભેગા ભણતા અને ભેગા મોટા થયેલા, અને એમ પણ છે ફટકડી જ કહેતો હું તો.
વાત તમારી સાચી છે, પણ એ તો નાનો હતો ને સડી પહેરતો ને મેં રમાડેલો છે ને તોય મને માર્યો.
તમન માર્યા પણ મન ખાલી ખસ નહીં કે. તાણી
એમ તો મને વિશ્વાસ છે, મને આ કાકાજી ઉપર વિશ્વાસ છે.
હા,
પેલા પિન્ટુલાલ માર્યો તમને ખબર છે એકદમ?
જો મારે તો જોયો તો તમે ખાલી.
મને ખબર છે, ધૂળ સટાણી હતી ધૂળ.
તાણી
હા
અરે ધૂળ સટાડીને તો આખા ગોમમાં દોડાયો તો આ ખેગારે.
હા,
તાણી અરે હરિયો આ ફટકડી કેમ આપણે મારે? લે આ વાત ભૂલો તમે હું.
વાત સાચી. તમે જેવા તેવા નથી.
તાણી
કદાચ છે ને હજુ તમને એક થાપ મેલે ને તો તમે બે મેલો એવા છો.
અરે બે નહીં બે ની ચાર મેલું.
વાત સાચી, પણ બે ની ચાર હાલ નથી મેળવી.
તાણી
તમે ખાલી એને ફટકડી કહીને બતાડો અને એ એના ઘેર પછી મને ખબર પડે. હા,
કેટલી દોરનું કેવરાવું કો ખાલી.
તમે કઈ કોઈ ચીધો નહીં, કઈ કોઈ ચીધો નહીં, હું આવું હંગાય, બરાબર છે?
હા, હેડો તાર માર હંગાત. હા
પણ હું હંતાઈ જાય. તમે એને ફટકડી કહો અને એ નહીં બોલે ને પછી હું શું, પછી હું માથાનો ભરેલો.
હા, હેડો તાર.
હા યાર, ખેગાજી, એ ખેગાજી, જવા દેજો, નથી જાવું, નથી જાવું.
હા ચમ
એ જો માથાનો ભરેલો છે અને કાયો થઈને બેઠો છે, બરાબર છે? અને ખાલી ખોટું લાપોટ ચાપોટ કરે અને ગોમારા જોઈ એ મજા ના.
ફૂમતાડજી, આ વાત તમે ચેલેન્જ ઉપર આવી વાત કરો.
ચાલે રૂપિયા વાત સાચી છે, પણ મને તો ખરેખર એવું દેખાઈ રહ્યું છે કે તમને એનો પાઘડી ઉતારીને તમને મારશે.
અરે મારી પાઘડી ઉતારવી પડે તો મારે મરી જવું પડે, વાત કરો. બે જણા નાનપણના ભાઈબંધ સામે ચમ તાણી હેડો માર હંગાત.
એવું કશો વાંધો નહીં ખેગારજી, તમે હેજા તો છો, પણ મને તો એવું લાગે છે કે હરિયો આજ તમને બોમ્બ કરીને ફોડવાનો છે. હા,
ના ના, હું ખોટો અને તમે હાચા. અરે ભાઈ, દર ફેર આવું જ છે મારા વર્ષે. અમે ક્યાંય તમે ખોટા છો ને અમે હાચા છો. અરે વાપરો, હું અત્યારે તેડવા આવું છું. ઓવે, અરે પેલો મારો વર્ષો બે પૈસાનો મારો આડું મને શું કે ખબર છે કે તું ઈકન તેડો છો કે તારો પગ ભાઈ નાખ્યો. ઓવે, અરે મારે જોવું છે કે ચેવો મારો પગ ભાગે છે. હા, અરે ખાલી હાથ તો અડાડો મને. હવે તો આટલી ગયા હતા કેમ એમ નતા કહેતા કે હું આવું મેલવા, અને હવે મેલવાનું કહો છો? સારું હેડો, કાલ મેલી જાય તાન. કાલ ને કાલ. ઓય સારું હો.
ચમ ફટકડી કુના પર કાયા થયા હો ભાઈ? હા
શું હે ખેગાર?
લા ફટકડી કાયા કુના ઉપર થયા એમ કહું.
ખેગાર મારું નામ લઈને બોલાય ભાઈ.
હવે હરી હું તને નાનપણથી ફટકડી નહીં કહેતો તાણી,
એ વાત તારી સાચી, પણ હું તાર નામ કદી પાડું છું? કદી નહીં પાડતો. એવી રીતે મારું નામ લઈને મને બોલાય તું.
એટલે ફટકડી તું મારું નામ નતો પાડતો.
ખેગાર અત્યારે મારું મગજ ઠકાણે નહીં ભયા.
અલ્યા ફટકડીના મોઢે આ કાળ હારો ના લાગે. ફટકડીનું કોમ હોય ખબર તને? સુગંધ ફેલાવાનું તાણી.
ખેગાર હાલ પેલા ફૂમતા આકાર મેં તાજી તાજી પ્રસાદ આલી છે અને તું શાંતિ રાખ. અરે તું મારા હંગાત, આપણે બે હંગાત મોટા થયા બરોબર, એટલે હું તને કોઈ નહીં બોલતો. તું મારા નાનપણનો ભાઈબંધ છી.
પણ ફટકડી આપણું કોક નોમ પાડે તો આપણે એના પર હાથ ના ઉપાડાય. મન વાત મળી હો તાણી.
પણ વાત મળી તો સમજ કે ના થોડું.
હવે મારું પર હાથ ઉપાડે તું
અરે ચો પાડ્યો ક્યાં છે ઘાસ?
તે ફટકડી રે તાણી.
ખેગા તું તો જતો રહેડો છે,
અરે ફટકડી મને કાઢે તું.
તું જતો રે ભાઈ.
હા
ઓ તારી મારું ખેગારજી વાકણ ઉભા ઉભા હત્તર ડોની કીધું ફટાકડી ફટાકડી ફટાકડી, તો પછી ખેગારજી પર હાથ ચમ ના ઉપાડ્યું?
અરે ફૂમતાડજી ના ઉપાડે, એનો મારો નાનપણનો ભાઈ બનશે. અને તમારી નજર સામે કહું
હવે ખબર પડી કે આનો શેર છે.
કહું
હે કો
ફટકડી
એ ફૂટ્યો.
ઉભા રહે.
એ ફટકડી, આ હું છે બધું?
શું? હા, શું છે? શું નામ મારું?
એ હરી હરી હરી, એ માપે રહેતા કઈ દીધું હો.
શું નામ મારું? શું નામ મારું? હા, હવે કેમ આવડ્યું તને? શું કરી લે? કરી શું લે?
એ બસ ફટકડી, હવે બસ.
શું કરી લે તું?
હું વળી તને દેતો ને તું દીધે રાખી ફટકડી, તું હવે ફૂટી. હટ હટ, મારો ઉઠ્યો. બસ માપે રહી જા રિયા.
શું કરી શું લે તું? શું કરી લે તું? શું કરી લે? શું કરી લે હમણાં તું?
એ
હા, શું શું હતું તારે? હા, આ તો શું બોલ?
કોઈ નહીં. ઓય બાપરે, અરે
હા, હું નામ મારું?
હરી હરી,
હવે ચોથી આવ્યું તને? હા
હારું હવે.
હા, બોલ બોલ, હરખું બોલ.
હરી,
હા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. હવે પછી મને નજરે ના પડતો ના, ખાલખે પટાઈ નાખ્યો તને.
હારું હારું.
ઉપર નથી. મારા વર્ષે આવી એટલે ન પડે ને પડ્યાથી. હવે આવ ખબર પડે તમને.
આ કાકાજી આવો આવો. પોઈડા બરોબર ના.
બાપરે,
ખેગારજીને હળદરની માલિશ કરો, આરામ તારો જોજે મળી.
બસ હવે બંધ થઈ જાય સોના મના. તમે શરમ આવી જોવે.
કેમ
તમે મેલીને ચમ આવતા રે મને?
તો શરમ તો તમને આપી દઉં. હે, હું જે વખત કહેતો હતો કે ખેગારજી પાછા વળી દો અને તમે ઝપી દો, ના ઝપ્યા.
એમ નહીં, તમે એકણ રહ્યા હોત તો આપણે બે થઈ ના મારો તાણી.
ભાઈ હું નથી પહોંચી વળ્યો તાન તો મારે ખાઈને પડ્યો તો એ માથામાં.
અને ફૂમતાડજી, તમારે કેવી એક વાત સાચી હો, આ ફટકડી ને હવે ફટકડી ના કહેવાય હો.
હે શું આ ફટકડી એવી ફૂટે છે ને તે સોફેર સરા છૂટી છે, સરા તે આપણે ભૂકા કાઢી નાખે છે.
જબ્બર કાઢી નાખ્યા તાણી.
ત્યાંની પછી હવે મારી વાત સાંભળો.
હા
હવે છે ને પાવડો લઈને અને ઉપડો ખેતરમાં, બરાબર છે?
ના, પાવડો લેવામાં કાલ આવ્યો, આજ મારાથી કોમ નહીં થાય,
કેમ ક્યાંનો ક્યાંનો ભાજી નાખી છે ને પાછી.
દુખાય.
તો મારી વાત સાંભળો, અમારે એવું જ છે. મારી વાત સાંભળો, ઘેર જઈને હળદરની માલિશ કરે અને હું જો દોડો
હા હારું, હવે જો
પણ તારી બીજું શું વાંધા નથી, પછી ફૂટો કે બરાબર ના.
ભરતજી, ઓ ભરતજી,
હા ધલાજી,
ઉજાગરો છે શું?
ઓવે ભાઈ, રાતે પોણાતમાં જ હતો. અને તમે ચમ આજ અમારા ઓગણે ભૂલા પડ્યા?
થોડી જરૂર પડી છે.
જરૂર પડી છે?
હવે 1000 રૂપિયા આલો.
1000 રૂપિયા?
હવે મારા મહેમાન આવે છે તે ઓઢમણા લાવવા છે.
પણ ઝલાજી, તમે વસ્તીને વ્યાજવા આલો છો ને આજ તમે જ અમારા જોડે માગવા આયા, કોઈ મને સમજણ ના પડ્યું અમુક.
વાત સાચી છે, બધા આલેલા છે, પણ મારા ઓળખા કોઈ હાલ હાલે એમ નહીં. બધાને તારીખો આલેલી છે.
એવું છે એમ?
હવે બે દાડામાં તમને પાછા આલું.
બરોબર, હારું હેડો, બે હું લેતા આવું.
ઓહો, ચમ જલાજી તમે આટલે
ફટકડી તમારા કારણે.
જોયું ભૂપતજી તમે?
હા હા, અલ્યા જલાજી, તમે શાંતિથી વાત કરો ભલા આદમી.
ભૂપતજી શાંતિથી જ વાત કરો છો. આ ઓના કારણે આજ મારો વય આબુ પડ્યું છે. 2000 રૂપિયા માગું છું તો આજનું કામ મિલતો જ નહીં ફટકડી.
જલાજી માપે નતા, મને કહી દીધું આ.
તો બધા બહુ રિસર્ચ તો આલે પૈસા તાણી.
અલ્યા જલાજી, મેલો કે હોર હાલ ભલા આદમી, બધી વાત થાય છે શાંતિથી.
એમ નહીં, પણ અમે ફટકડી કન તોય રીસ અડે અને પૈસા હાલતો છે નહીં.
અલ્યા એ એ એ પાડી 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 હું હાલ કરે તું, હું હાલ.
આગળ તો ભૂપતજી આગાડો.
અલ્યા હરીજી, હરીજી, અલ્યા એ એ હરીજી, હરીજી, બારો કે બારો, શાંતિ રાખો.
શું હરીજી, શું શું હરીજી? હા,
હું ના કહેતો તો એ હજી હજી બૈરા રાતા કરાયા.
પણ તાર ફટકડી વાળા પૈસા આલે તાણી રીસ અડતી હોય તો.
અલ્યા હરીજી, હરીજી ભાઈ, અલ્યા એ અલ્યા ભરતજી યાર, અલ્યા
બાપા,
શું છે?
તાણી ફટકડી બોલતા નહીં એટલે વળી.
આ વાને હા લેવાના વાદળથી મારું નામ લે છે. અલ્યા
અલા પણ શું શું અલે મારા પૈસા હેડ.
અરે ખાઈ નહીં ગયો તારા પૈસા ભાઈ, લઈ નહીં નહીં ગયો હું.
તાણી
અલ્યા ભાઈ સાહેબ, મારી વાત ઓફળો કે બે જણા.
અને લાગી ખાલી અમે ત્યાં ફટકડી કીધું નહીં, ટાણો સડ્યો નહીં.
અલ્યા ચાલો
આ વાવાઝોડું હોય ચીડે ચીડે ચોથી આવ્યું મારા ઘેર.
હા, કે ત્યાંથી ફટકડી ઉડ્યો આવ્યો.
અલ્યા ભાઈ,
અહીંયા શું શું
એટલે ફૂમતા કા એ જ કહું, ઝલાજી શું છે કેજો.
અલ્યા ભાઈ, હું વાત કરું, મારી વાત તો ઓફળો.
આ બોલો,
અલ્યા તમે હરીજી નોમ નહીં આવડતું તમને?
હા, હું એકલો નવાઈ ન કહું છું, આખું ગોમ પેસા ફટકડી.
એટલે આ
અલ્યા આ ગોમ કે છે તાણી એ ધોજો મટાડો ભરતજી, હું તમાર જોડે આવ્યો છું આજ તાણી.
તમે શું થયું તે?
એટલે આ ધણી અત્યારમાં જો ફૂમતા આગળ તમારથી માથાકૂટ થઈ કે નહીં? પેલા ખેગારજીને માર્યા, ફટકડી ફટકડી કી લે રીના તડે મોણા ને.
હા,
આ ઉંમર લાયક મોણસ છે, હવે વડીલ છે, રાવણા બેસતો ઉઠતો થયો મોણો. એટલે ફટકડી જેવા તમે લાગો છો.
તમારામાં ફટકડીમાં હું ફેર છે ભાઈ?
ચલાજી હવે વાપરો મારી વાત કે હવે એને ઉંમર થઈ ગઈ, છોકરા મોટા મોટા અહીંયા કેવડા થવા આયા.
તાણી ખબર જ પડતી નહીં ભલા આદમી.
પણ અમે એકલા કોઈ હવે ના નહીં કહેતા, આખું ગામ ફટકડી ક્યાં છીએ?
અરે ભાઈ ગોમ તો સુધરશે, કીધું ખરા, તું સુધર.
અરે જે શાંતિ રાખો પણ ઘણી વાર.
હવે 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 ભાઈ હરીભાઈ કેવાય,
તાણી ભલા આદમી.
મારી વાત સાંભળો. પૈસા માગો છો ને તમે, તો પૈસા માગવાની રીત જ નથી આવડતી તમને.
ઓય ચમ
મારી વાત સાંભળો, હું એના જોડે પૈસા માગતો હતો, બરાબર? એના ઘેર જઈને ફટકડી પૈસા લાય, ફટકડી, આવી રીતના 4-5 વખત કીધું ને, છૂટા પૈસા ના છે મારું ફેર કીધું. આજ પછી મને હવે ફટકડી ના કહેતા. હું કીધું સારું.
હું એવું કહું.
એવી રીતના મને પૈસા મળી ગયા હતા. તમે ત્યાં ક્યાં ક્યાં કરો ફટકડી?
હરીજી ભલા આદમી, હવે તમારે ઉંમર થઈ, થોડુંક આમ બોલવાનું બોલવાનું સુધારો.
અરે ભાઈ મારે તો કોઈ નહીં બોલવું.
હા તે પણ અમે તને હવે જિંદગીમાં ફટકડી નહીં કરતા, મારા પૈસા લે બસ.
આજે ભાઈ તો
અલ્યા જલાજી મેલો કે તમે શું ભલા આદમી, આ ફટકડી નોમમાં વચ્ચેથી ચાલ હાલ્યા કરો છો.
તાણે પણ હું એકલો કે હું લાવ્યો છું ફટકડી નો હું કહેતું તું.
તારા પૈસા હું તને આલી દે, હવે શાંતિ રાખ.
તાણે હા તે ફટકડી આ લે પૈસા. નહીં કહું.
અરે તારું ભલું થાય, તારું અધિક.
હા અલ્યા ભાઈ ખાવા દો, ખાવા દો.
એ
ના
અલ્યા મારા ઓગળે ના લડવાના.
બરાબર છે અલ્યા ભરતજી, અલ્યા માજી રહ્યા છે.
અલ્યા પણ મારા ઓગળે પણ તમે મારા ઘેર લઈને આયા ભૂપતજી.
શું છે લે?
અરે જે શાંતિ રાખો ભાઈ.
બોલો હજી ખાવી છે માર?
મફોજી સમજાવજો હોય.
બસ
ફટકડી પૈસા આવતા જોર આવે છે.
ઓહો ભાઈ ભાઈ હરીજી હરીજી હરીજી
ફૂમતા આટલા છોડાવો ગોમડા.
શું છે હરીભાઈ, ચમ ગોડા તૂર થઈ ગયા છો? ઝઘડા ચમ ફૂટ્યા તમારે? અને બેટા સોડા છો?
ઓય આ બાંધી નાખો છો ફૂટ્યા હોય તો.
હા, બોધવા પડશે.
સમજતા નહીં.
આવી રીતના આવી રીતના બધાને મારશો તો ખાસા ત્રણ ચાર કે જોભળ્યા અમે.
માફુજી.
એ ભાઈ અમારે તો કોઈ નહીં મારવો, પણ આ ચો બંધ હોય છે.
તાણે તમને લાકડી લઈને મારવા આયા રે
અરે મારતા હોય તો હારું મફુજી, નો પાડી મારું ફટકડી.
તો પછી. હા, પણ ફટાકડે કી છે તમારે શું કલમ કહી જાય છે?
ફટકડી જેવો લાગુ છું.
હા
અરે છેલ્લા છોકરા શીખી છે. અરે હોભળો મારી વાત, હવાર ગલ્લે જતો હતો ને તે એક છોકરું મારું ઉડ્યું આવડું.
હા,
આ ફટકડી કાકા ચો જોશો, શું કરવાનું આવું મારે?
તો પછી તણ કના મુઢે તમે ગયણું બધવા જાહો, કોને કહેો? બધાને મારશો આવી રીતના?
તો શું કરવાનું ઈ કહો તાણ.
તો પછી ફટકડી સહન કરી લ્યો.
ના મારાથી સહન નહીં થાય બાપુજી. જે મન
બાપુજી પૈસા લેવા માર ઘેર આયા ને એ દાડે મેં ફટકડી કીધું તો એ દાડ કશું નતા બોલ્યા.
અલ્યા ભાઈ તમે ઘેર એકલા હતા ને હું એકલો હતો ને મસ્તી બોલ્યા હતા.
તને એ વખત રીસે બંધ જતું રહેવું તું ક્યારથી એટલે પૈસા નહીં જોતા.
અલ્યા
અલ્યા જલાજી જલાજી બંધ થો કે.
તાણે અનાજ પૈસા માગવા ફટકડી કીધું અમે રીસે બળ્યા લ્યો.
નહીં આલવા તારા પૈસા જા.
લાચા માલું ફટકડી.
અરે નહીં હાલવા, નહીં હાલવા, નહીં હાલવા.
અલ્યા ફૂમતા ફૂમતા કે તમે
ફટકડી પૈસા તો હું લે આવ્યો.
તાળી ફટકડી વધારે ના કેવરાવો તો આલી દો.
હા, એટલું બધું મેણું લાગતું તો હાલ કોકના પૈસા.
પણ ભરતજી તો મેં ઓન કીધું, પેલી ગાડી એની ભંગાર હરગી કરતો હતો ને ટાઈમ મેં કીધું કે બે દાડા તારા પૈસા હું આલી દઉં છું, તો નમ ભાડે છે.
હા તે મારા પૈસા લેજે, પછી ફટકડી નહીં કહો.
હા તે આલી દેયો.
આ બીજું બધું જવા દો. એટલે ફૂમતા કાકા, તમે ધલાજી હાલ સાઈડમાં લઈ દઈને હું સમજાયા?
અરે ભૂપતજી, આ ડાબડી મુઠાના બધા ખેલ છે.
એ બસ હવે,
શું શું એ? અરે પેલો ખ્યાગાર નહીં, એ એને આવી ભડકા હતો તો એને આજમાં ન પાડી દઉં, બસ ખ્યાગાર ને માર્યો મેં.
બસ હવે, નગર પછી અમે પછી માથાના ફરેલા છો પાછા.
અરે શું કરી લે? હા શું કરી લે?
શું થાય?
એ ભૂમતા કાકા, અલ્યા
એટલે
બસ બસ બસ, શું કરવા આયા?
એ ભૂમતા કાકા, ભૂમતા કાકા સોળે હું નહીં કહેતો તેદાર તમને નતા ચેતન કર્યા, તેદાર ના નથી પાડી.
ઓય શું માર્યો? હે,
ભૂમતા કાકા નોમ ના લ્યો, કાયો થેલો ભમરો છે ભૂમતા કાકા, ગમે ત્યાં આને ડંખ મારે અને ડંખ ગાધો તમે કપો હોદવાડીને ખાયો.
હું પછી પેલો કાળો ભમરો છું, લાકડામાં પહેનારો. હા, ભૂકા કાઢી નાખું એના પછી.
ભૂમતા કાકા એના હમું ઘણું ના ટકરાતા, નકર લાકડામાં ચી વખત પહેરી જાવ ખબર નહીં પડે, કોઈ દાડો હોમાં ના ટકરો.
આ ફોટે આ મકાથી પેલી મકાન નીકળી જાય.
ફૂમતા કાકા ભમરો ઝાપોટો ચાણ સહન કરે, ભરભરા ખેતરમાં જોવા તો ઝાપોટો બે જ સહન કરે, ત્રીજી ઝાપોટો ત્રીજો ઝાપોટ મારે, હોદવાડી નાખે. હા બસ હવે બેસી જાઓ.
હરીજી કોંતી રાખો ભલા આદમી. ઓ આપણો મારી વાત ફૂમતા કાકા, હું આનું લડવા લઈને નહીં આવ્યો. તમે શું કા લડો
જો
જો હવે
ઓ તારી
લડો, ના ના લડો, લડવા
શું કરશો?
લડો લડો લડો.
દો. બીજું શું કરો? તા બોયો સડાવે છે.
એ મફુજી મારા ઘેર આ ના ચાલે, હારું ના લાગે.
બરોબર બરોબર, કેટલા સમજાવવાના હતા?
છે બરોબર છે.
બસ બસ, એટલું જરૂરી હતું.
બાય પટ્યું. હવે લડવું છે?
સડાય બોય સડાય જ.
હવે હાથ કોમ નહીં હાલે, હવે હાથ કોમ નહીં હાલે.
આવતાર આવતાર ફરી આવતાર.
હાય
મફુજી છૂટા કરો હરીજી. હવે લડવું છે?
સલાજી નેઠ ઊંચો તો હોય કણ.
હોટલ કિલો
મફુજી જો પાંચ છો એટલે ભલા આદમી તમે મૂળ જ છો બધાનું તાણી.
મેં તો તમારા જોડે ખાલી પૈસા જ લેવા આવ્યો તો હું.
બાપુજી હું હરીજીન હોય લઈને ચમ આયા તો ભરતજીની એ કે આર્યું ગામમાં હારું નહીં લાગતું, દાડા ઉગન કજ્જા હોય, આ કોક દાડા ભયંકર રૂપ લે હે.
હા બોલો બોલો બોલો.
કોણ આ ફટકડી
વાત સાચી, વાત સાચી.
તાણી? એટલે કોક આનો રસ્તો ગાઢો ભરતજીન બધા ભેગા થઈને ન કે હાર્યું હારું નહીં લાગે હો.
ના ના, હવે છે ને આના માટે નિયમ લાવો, જે ફટકડી કે ને એને 10,000 રૂપિયા દંડ કરો.
તાણી બસ.
પણ મફુજી બધા નહીં કહેતા, 4-5 જણા જેવા હને પડ્યા છે. આપણે શું કીધું
પણ જે કહે એ 10,000 રૂપિયાનો દંડ ભરશે કે નહીં ભરી?
હા, અને 4-5 ઉબેટાને જ હાથવાની છે.
તે એમ કરો ભાઈ.
હા ફૂમતા કાકા 10,000 રૂપિયા દંડ, જે ફટકડી કહે ને એને 10,000 રૂપિયા દંડ.
હે
અને આ તો
હા
ફટકડી આજથી આને હું કશું નહીં કહું ભાઈ.
આ કશું નહીં, હરીભાઈ કહેજો, હરિયો કહેજો તમે તાર, પણ ફટકડી ભૂલે ચૂકે ના કહેતા.
બસ હરિયો
આજથી હું હરીભાઈને ફટકડી નહીં કહું, પણ કશું નહીં કહું.
હવે ફૂમતા કાકા, તમને એવું લાગતું હોય તો બોલાવવાના જ નહીં યાર.
નહીં બોલાવો.
બસ હોમાં ધક્કે તાળું ફરીને હેડવાનું,
હા,
ના માફોજી, હીર્યું હારું ના લાગે, ના બોલે એ વળી આપણે સમાધાન કરવાના.
વાર્તા થઈ જાય પૂરી.
હવે ભૂપતજી આ તાણ બોલીને શું કોદા કાઢે? અરે લડે છે, નહીં દેખાતું?
અલા ભાઈ બોલજો ને બધું તમે તાર રાખજો, પણ ખાલી હરીભાઈ કહેજો, નકે હરિયો કહેજો.
હા
ખરેખર આજ એ વાતનો મને અફસોસ થાય છે કે ખરેખર આયો નાનો હતો ને નાનો, તે ખરેખર મારે પાસે અંકલ અંકલ કરતો આનો દોડતો દોડતો આવતો.
ફૂમતા કાકા એ વાત સાચી છે, પણ ભવિષ્યમાં હવે છે ને અમેલા ફેરા હોમાં ના ધકતા નાર્યું ના કહેતા, નકે અંકલ અંકલ નહીં, પેલા દંગલ દંગલ કહે.
અને એની હું મોસામાં ખીચડી ખાવા બેઠો હોય તો અંકલ અંકલ નાની ચકડી છડ્ડી પહેરીને અંકલ અંકલ કરતો દોડતો દોડતો મારા પાસે આવીને મારા પિતળિયામાંથી ખીચડી ખાઈ જાય.
હા
અંકલ અંકલ કરી કરીને ખીચડી ખાઈ જાય.
એટલે તું તો નહીં મારાથી પસાર મોટો શાંતિ રાખ.
તો એ તારી તું તું તું
હા તું
ઘૂમતા આકા બધા હેડીલા જ છો તમે ને અમે બધાય.
હા,
તાણી તમારે ખાલી આ મોઢું થોડું ફરી ગયું છે એટલો ફરક છે.
તાણે આપણે બધા હંગાત ભણવા જતા.
તાણી તમે અમારથી કદાચ બબે વર મોટા હશો.
હા ભરતજી,
ફૂમતા કાકા બાળપણના નોમ હોય ને, જે ગમે તેનો કોઈ બીને પાડેલો હોય ને બાળપણમાં પછી ભૂલી જવા પડે.
તાણી અમુક
હારું ભરતજી, લાવજો 1000 રૂપિયા લાયા તમે.
આ રેલ્યો
બીજું કોઈ નહીં,
અને વાપર્યા તને કીધું પૈસા કાલે લેજે.
મર્યાદા નથી રહી હવે.
ફટાકડી નહીં કીધું, શું કામ કાયો જોઈ છે?
હા હા હરીભાઈ પૈસા આલી દેજો એમ કોણ તમે તાર.
હા, તો પણ એવું જ કીધું, તમે એવું કીધું.
હાલ દે, દૂધે ધોઈને હાલ દે.
ભાઈ ભાઈ, તમે તો તારો
દલાજી તમે હેડજો હોયથી જો પૈસા આવી ગયા તમારે. હા
લો હરીભાઈ રાજી
અમે તો ભગવાનના ઘરથી રાજી.
તો અભળો તાણે કે આજ પછી તમને કોઈ ફટકડી કહે નહીં, એ વાતને તમારા ખમાનમાં જા.
મજા.
બાય.
એ ભૂપતજી, તમારા ઘેર ફટકડી પડી છે?
લડવા દ્યો, કારણ કે બાળપણનું નામ જે પડેલું છે ને કદી નહીં ફૂંકાય. ફટકડી તો ફટકડી જ રહે.
હા, મારું SB HINDUSTANI. હા.